છોટાઉદેપુર વન વિભાગના કર્મચારીઓ દ્વારા પાદરવાટ તેમજ દેવળિયા ગામે બે અજગરોનું રેસ્ક્યુ કરી જંગલમાં છોડવા લઈ જવાયા. રાત્રિના 1 કલાકે મોજે પાદરવાટ ગામે ટેકરા ફળિયામાં રહેતા લાલુભાઈ ઈશ્વરભાઈ રાઠવાના ઘરમાં બહુ મોટો અજગર ઘરમાં ભરાયો છે તેવી જાણ ગામના જાગૃત નાગરિક દ્વારા જણાવતા વન વિભાગ છોટાઉદેપુરના ફોરેસ્ટ વાયજી ફોરેસ્ટર બારિયા, બીટગાર્ડ અંકિતભાઈ બારિયા, વિક્રમભાઈ તેઓ ચાલુ વરસાદમાં તેમના ઘરે પહોંચી 9 ફૂટ લાંબા અજગરનો રાત્રિના 12 કલાકે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને દેવળિયા ગામે કરશનભાઈ રાઠવાના ઘરેથી 6 ફૂટ લાંબા અજગરનું રોજમદાર શ્રી બકાભાઈ રાઠવા અને શંકરભાઈ રાઠવા એ રેસ્ક્યુ કર્યું હતું. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અને અન્ય વિસ્તારના નાના મોટા સરીસૃપોનું રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે અને પોતાની ફરજ નિભાવી સેવા કરતા 24 કલાક 7 દિવસ તૈયાર રહેતા આવો કોઈપણ સરીસૃપ અન્ય પ્રાણી જેવા મળે તો ફોરેસ્ટ વિભાગના સંપર્ક નંબર 8200744809 પર જાણ કરવા જણાવવામાં આવ્યું હતું.